જે થોડા ઘણા ગયા છે તે આવનારા સમયમાં હારશે, નીતીશ કુમારના વિપક્ષ પર ચાપખા. દિલ્હીમાં આજે એનડીએના સહયોગી દળોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તમામ પક્ષોના નેતાઓએ સભાને સંબોધી હતી. આ બેઠકમાં બિહારના મુખ્યમંત્રી નીતીશ કુમારે પણ હાજરી આપી હતી. એનડીએની બેઠકમાં નીતીશ કુમારે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવાનું સમર્થન કર્યું હતું. આ સાથે જ તેમણે નરેન્દ્ર મોદીને દરેક મુદ્દે સમર્થન આપવાની જાહેરાત કરી હતી. વિપક્ષને લઈને નીતીશ કુમારે કહ્યું હતું કે જે થોડા ઘણા જીતી ગયા છે તે આવનારા સમયમાં હારશે. વિપક્ષ પર નિશાન સાધતા નીતીશ કુમારે કહ્યું હતું કે અમને લાગે છે કે આ વખતે વિપક્ષ જેમ તેમ કરીને જીત્યા છે, પરંતુ આવનારા સમયમાં તે બધા હારશે. અમને પૂરો વિશ્વાસ છે. આ બધી જ અર્થહીન વાતો કહીને તમે શું કર્યું? શું આ લોકોએ કોઈ કામ કર્યું? તેમણે કોઈ કામ કર્યા નથી, દેશની કોઈ સેવા કરી નથી, પરંતુ નરેન્દ્ર મોદીએ જે રીતે કામ કર્યું છે તેના કારણે તમને ફરીથી જે તક મળી છે, બિહાર અને દેશ આગળ વધશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એનડીએના તમામ સહયોગી પક્ષો અને ભાજપના કાર્યકરોનું અભિવાદન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે એનડીએ નેતા તરીકે હું ચૂંટાયો તે બદલ આપ સૌનો આભાર. 2019માં એનડીએ નેતા તરીકે ચૂંટાયો ત્યારે મેં એક શબ્દ કહ્યો હતો, વિશ્વાસ. આજે દર્શાવે છે કે આપણી સૌ વચ્ચે આ વિશ્વાસ કાયમ છે. એનડીએને 22 રાજ્યોમાં સરકાર બનાવી લોકોએ સેવા કરવાની તક આપી છે. મારા માટે આ ભાવુક ક્ષણ છે. દેશને આગળ લઈ જવામાં કોઈ કસર નહીં છોડીએ. એનડીએને તેમણે શુદ્ધ રૂપે ઓર્ગેનિક ગઠબંધન જણાવ્યું હતું. એનડીએના કેન્દ્રમાં ગરીબનું કલ્યાણ છે. સરકારની જેટલી દખલ ઓછી તેટલી લોકશાહી મજબૂત થાય છે. મારા માટે બધા એક સમાન છે. સરકાર ચલાવવા બહુમત ખૂબ જરૂરી છે અને અમે દેશને આગળ લઈ જવામાં કોઈ કસર નહીં છોડીએ.
और आप जान लीजिए कि कुछ लोग, हम लोगों को तो अब लगता है कि अगली बार जो आप आइएगा ना, तो इस बार हम देखें कि कुछ इधर उधर कुछ जीत गया है, अगली बार सब हारेगा, हमको पूरा भरोसा है। ये सब बिना मतलब का बात बोल बोल करके, बिना मतलब का बात बोल बोल करके क्या किया है? और ये सब कोई काम किया है? उन लोगों ने आज तक कोई काम नहीं किया, देश की कोई सेवा नहीं की है। लेकिन आपने इतनी सेवा की है और उसके बाद इस तरह से हुआ है, तब इस बार फिर जो मौका मिला है तो इस मौका के बाद आगे अब उन लोगों के लिए कोई गुंजाइश नहीं रहेगा, वो सब खत्म हो जाएगा।